હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત VK Gohil. આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK Gohil lifestyle. So welcome back to our new video. અને આજના વિડીયોમાં કંઈક ખાસ એવું લઈને આવ્યા છીએ અમે કે આજે અમે જઈ રહ્યા છીએ મામાને ત્યાં, એટલે કે વિરમગામ. કેમ કે વિરમગામ આજે મારા મામાના ત્યાં નવચંડી હવન છે. સો બધા પાટલા પણ બેસ્યા છે અને આફ્ટર લોંગ ટાઈમ મામાના ત્યાં અમે કોઈ પ્રસંગમાં જઈ રહ્યા છે. સો દિવસે આજે ચંડી પાઠના પાટલા છે અને સાંજની રાતની માતાજીની બેઠક છે. સો જો ફૂલ ફેમિલી સાથે અમે લોકો રેડી થઈને નીકળી ગયા છે. પલક, મયંક, એની મમ્મી અને હા, બા અહીંયા છે નહીં, કેમ કે ઓલરેડી મેં તમને આગળના વિડીયોમાં કહ્યું હતું એ પ્રમાણે કે અમે વિરમગામ મામાની ખબર લેવા ગયા હતા ત્યારે બાને ત્યાં રાખીને આવ્યા હતા. સો આજે અમે આટલા લોકો જઈએ છીએ અને સાંજે બા લગભગ જોડે આવશે. કદાચ ચેતન રાત્રે બેઠકમાં રોકાવાનો છે તો ચેતન સાથે આવશે કાલે, અધરવાઇઝ અમારી સાથે સાંજે આવી જશે, કેમ કે કાલે મારે એક બીજો પ્રસંગ છે. સો અમે લોકો સાંજે નીકળી આવવાના છીએ ને ચેતન અને એનું ફેમિલી રોકાશે. સો ચલો જોઈએ ત્યાં જઈને કેવું છે, શું માહોલ છે, કેવું એન્વાયરમેન્ટ બન્યું છે, એ જે કંઈ પણ હશે તમારી સાથે હું શેર જરૂર કરીશ. અને જો આ ભાઈને પાસે આવું જ છે, અહીં આવવાના જશે, એને ત્યાં જ રાખો. જો મને ઇન્ટ્રો પણ નથી બનાવવા દેવા. ભાઈની ગાડી આગળ જ છે, બતાવે જો તમને. એટલે એક ગાડી એની અને એક ગાડી અમારી. એકચ્યુઅલી બે ગાડી નહોતી લેવાની, એક જ લેવાની હતી, પણ અમે સાંજે આવતા રહેવાના છે અને ભાઈ નાઇટ રોકાવાનો છે. જો ગાઈઝ, હાલ અમે પહોંચ્યા છીએ ગોધાવી કેનલ અને અહીંયા પબ્લિક બહુ જ બધી આવીને જોવા રહી છે. તો લાગે છે કંઈક ઇન્સિડન્સ બન્યો લાગે છે. ભગવાનને પ્રે કરીએ કે કંઈ અનહોની ના બની હોવી જોઈએ. બાકી પબ્લિક વધારે પડતી દેખાઈ રહી છે. તો જો તો પલક શું છે કરતો ક્લિપ. તો જો ગાઈસ, પેલો પેડ્રો મારા પાસે આવવા માટે બહુ તોફાન કરતો હતો ને, તો મયંકભાઈને પાછળની સીટમાં રાખી દીધો છે અને
જા પાછળ જા, આમ જા, અંદર જા. ના, નહીં આવવાનું તારે, નહીં આવવાનું. પાછળ જ રે, પાછળ જ રે.
આવતો રે પેટ્રો, પેટ્રો આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે. અરે રે.
Under the boughs where the shadows play, The wind hums songs at the break.
2 hours later.
બોલો દઈ, બોલો માં મેલડી. હરિ ઓમ જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
બેસવા બાજોટા
લાવ્યા છે બેસવા બાજોટ.
એ મારી અમે લાવ્યા છી બેસવા બાજોટા.
અમે લાવ્યા છે બેસવા બાજોટ.
એ મારી તમે બેસો તો આનંદ થાય,
મારી તમે બેસો તો આનંદ થાય.
એ દીવડા જગમગ જગમગ થાય. ચામુંડા વિચ્ચય હ્રીમ ऐं ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચય હ્રીમ ऐं ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચય હ્રીમ ऐं ह्रीं ક્લીં ડૈ માતૃકાય હ્રીમ ऐं ह्रीं ક્લીં ડૈ માતૃકાય હ્રીમ ऐं ह्रीं ક્લીં ડૈ માતૃકાય હ્રીમ ऐं ह्રીं ક્લીં મેલડી માતૃકાય હ્રીમ ऐं ह्રીं ક્લીં મેલડી માતૃકાય હ્રીમ ऐं ह्રીं ક્લીં મેલડી માતૃકાય હ્રીમ ऐं ह्રીं ક્લીં મેલડી
માતૃકાય સ્વાહા.
લાગે મને બીક રે મારી અંબાજી માં. હે ચોટીલા વાળા ચંડી ચામુંડા,
ચોટીલા વાળા ચંડી ચામુંડા,
હે બોલાવે તમારો બાળ ચામુંડા મુખોય બોલડા,
બોલાવે તમારો બાળ ચામુંડમાં મુકોયા બોલડા.
હે અવગુણ સામુન જો સોના માવડે,
માતા કુમાતા સોના માવડી.
હે ઝાલા પરિવારની તું દેવી ચામુંડા, આવો ને રમવા ચોટીલા.
તો જો ગાઈસ, 1:45 થઈ ગયા છે અને હવે જમવાની તૈયારી થાય છે. તમને મળવા મારો ભાણો છે.
જય માતાજી, જય ખોડિયાર, જય ચામુંડા.
તો સાચું નામ અમારે નવીન છે. બહુ વર્ષો પછી મળ્યા નહીં કારા?
હા.
બોલો જય માતાજી. હાથ તો મિલાવો. જય માતાજી. જો અમારો હા
મારે કેવું છે બધા મિત્રોને કે આટલું ને આટલું સહકાર આવતા રહેજો અમને, તો અમે આગળથી તમારા લોક અમે આગળથી બનાવશું. તમે કહેશો તો આગળથી શું કરવું છે તો તમે અમને સહાય કરજો.
ઓકે, ચલો, thank you કા ભાઈ, thank you.
મિત્રો, પિંડિયો જો ભાઈ, અહીંયા મીટિંગ જામી છે અને મેં એને ક્યારનો લીધો નથી ને, તો એને આવું છે મારા જોડે. અને જો અહીંયા જમણવાર ચાલુ થઈ ગયું છે.
પેટ્રોલની વાત ના થાય ભાઈ, પેટ્રોલ ના ભાઈ પૈસા વસૂલ છે.
જો અમારા, હા બોલો કા ભાઈ.
પેટ્રોલના પૈસા વસૂલ છે, પેટ્રોલના પૈસા વસૂલ.
પેટ્રોલ એ આ કારા પાસે લેબરા હું જઈને આવ્યો ને મળીને આવ્યો નહીં કારા?
હા, એટલે લોકે લઈ લીધું ને આપણે નહીં.
ભાઈ, શું છે તમારા લેબરાનું નામ શું છે?
ચીકી છે.
ચીકી. કારા, તારું નામ?
નવીન.
નવીન.
ભવિષ્યથી આવો યજ્ઞ થશે નહીં. યજ્ઞ તો ઘણા થશે, પણ આવા યજ્ઞમાં જે મજા એ બીજી વખત આવશે નહીં. એટલે માતાજીનો જય જયકાર કરવાનો. બોલો ચામુંડા, બોલો દઈ, બોલો મ્યાલડી. હરિ ઋષિરુવાચ સકરાદય સુરગણાની હતે દેવે તસ્મિન બ્રાહ્મણી.
હો ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
તો ફાઇનલી ગાઈસ, જો રાતના 3:24 થઈ ગયા છે અને અમે લોકો હાલ નીકળી ગયા છે વિરમગામથી. સો માતાજીના માંડવામાં ખૂબ મજા આવે અને બધાએ સાથે મળીને ફૂલ એન્જોય કર્યો, માતાજીના ગુણગાન ગાયા. સો બસ હવે વાગી ગયા છે 3:30. સો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સો મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય.